ગમ્મત શાળા. આજની વાર્તા કરો હાથીનું વજન. લેખક રાજીવ તાંબે, અનુવાદ અને રજૂઆત પલ્લવી ભટ્ટ. એટલે દાદાજી, કોઈ પણ વસ્તુનું વજન કરવા માટે આપણે એ વસ્તુને ત્રાજવામાં તો મૂકવી પડે ને, હે ને? આવતા આવતા જ મિહિરે દાદાજીને પ્રશ્ન પૂછ્યો. એટલે દાદાજી એ કહે કે એવું તો કંઈ હોય ભઈલા, તારે મારું વજન કરવું હોય તો તું શું મને ત્રાજવામાં બેસાડીશ? દાદાજીએ વળતો જવાબ આપ્યો. પણ દાદાજીનું સાંભળ્યા વિના મિહિર કહે, પણ ના દાદાજી, આપણા ઘરમાં તમારું વજન કરવા માટે તો વજનનો કાંટો છે જ. તમે એ વજનના કાંટા પર ઊભા રહો એટલે તમારું વજન થઈ ગયું. પણ આવડા મોટા હાથીનું વજન કરવા માટે થઈને આપણને કેવડો મોટો કાંટો જોઈએ વજનનો, અથવા તો કેવડું મોટું ત્રાજવું જોઈએ, મને એ જ નથી સમજાતું કેવડું મોટું ત્રાજવું લાવવું ક્યાંથી? સમજાશે સમજાશે, દાદાજી કહે, તું હજી હમણાં શાળેથી ઘરે આવ્યો છે, તો પહેલાં તારું દફતર મૂક, તારા કપડાં બદલ, તારા હાથ પગ મોઢું ધો, પહેલાં જમી લે, ત્યાં સુધીમાં બધું સમજાઈ જશે. પણ મિહિરે તો પોતાનું ગાણું ચાલુ જ રાખ્યું. હે દાદીમાં, તમે સાચી વાત કરો, આપણા વજનના કાંટા પર 150થી 200 કિલો વજન મપાય છે, બરાબર ને? તો હાથીનો તો એક પગ જ એટલો 150-200 કિલો વજનનો હોય, તો આવડા મોટા હાથીને ઊભા રાખવા માટે, એનું વજન કરવા માટે થઈને કેટલા મોટા વજનના કાંટાની જરૂર પડશે? એટલે દાદાજી આંખ મિચકારતા મિચકારતા કે કંઈ વાંધો નહીં, એમાં શું છે, આપણે બધા હાથીના છે ને અવયવો છૂટા પાડી દેવાના અને એક એક અવયવનું વજન કરી અને પછી બધા અવયવોના વજનનો સરવાળો કરી દેવાનો, તો થઈ ગયું દાદા હાથીનું વજન. એટલે દાદીમાં કે હા હા, બહુ સરસ, વાહ વાહ, બહુ મજાનું. પછી તમારે ડૉક્ટર બોલાવવો પડે. એટલે મિહિર કે એમાં ડૉક્ટર ક્યાંથી આવ્યો? તો કે આ અવયવો છૂટા પાડવા માટે થઈને તમારે હાથીના અવયવો છૂટા પાડવા છે, એ કંઈ સહેલી વાત છે? આવડા મોટા હાથીને પછી બધા એના અવયવો ભેગા કરીને સીવવા માટે ડૉક્ટરને નહીં બોલાવવો પડે? અને એમ કરતાં કરતાં શું તમારો હાથી જીવતો રહેવાનો હતો? શું તમારો હાથી ગોળના બિલ્લામાંથી બનાવેલો છે કે પૂરણપોળીના પૂરણમાંથી બનાવેલો છે? તો એના અવયવો છૂટા પાડી શકાય.
પણ આ તો કંઈ થોડી થઈ શકે. એટલે દાદાજી આંખ મિચકાતા મિચકાતા કહે, કાંઈ વાંધો નહીં, જેમ હાથી વાઘનું વજન કરીએ, સિંહનું વજન કરીએ, એમ હાથીનું વજન કરવાનું. એટલે મિહિર કે પણ હા, વાઘનું વજન કરવું કેવી રીતે? એટલે દાદાજી કે જો ભઈલા, હા, હમણાં મેં ખૂબ ખાધું છે, મારું પેટ ખૂબ ભરેલું છે, મારું વજન પણ ખૂબ વધી ગયું છે, મને છે ને ખૂબ ઊંઘ આવે છે, એટલે આ બધી બાબતો છે ને તારી દાદી તને સમજાવશે. એમ બોલી પાનનો ડબ્બો હાથમાં લીધો અને પાનનો ડબ્બો ખોલીને એમાંથી સુડી, સોપારી બધું કાઢી અને સોપારી કાતરવા બેઠા. એટલે તરત દાદીમાએ બૂમ પાડી, લાવો સુડી, લાવો તમારી સુડી, સુડીનું વજન કરી બતાવો. જો હું પહેલાં સુડીનું વજન કરી બતાવો, પછી જ તમને સુડીને સોપારી આપવામાં આવશે. એટલે દાદાજી તો એકદમ વિચારમાં પડી ગયા. એમનું મોઢું છે ને સુડી વચ્ચે સોપારી જેવું જ થઈ ગયું. હા કે પછી દાદીમાં બોલ્યા, આમ જુઓ મિહિર, મારા કિચનમાં છે ને એક નાનકડું એવું વજનનો કાંટો છે, એમાં 20 ગ્રામથી 25 ગ્રામ જેટલું વજન કે છે કે નહીં એ બરાબર ખબર પડે છે, એ તું લઈ આવ. એટલે મિહિર કહે, પણ આવડા નાના 20થી 25 ગ્રામ વજનમાં કંઈ દાદાજીની સુડીનું વજન થોડી ખબર પડવાની હતી. એટલે દાદીમાં કે તું લઈ તો આવ. પછી છે ને અડધી બાલદી પાણી ભર અને એક રંગીન ચોકનો ટુકડો લઈ આવ. મિહિરે અડધી બાલદી પાણી ભર્યું અને દાદીમાં એ બાલદી ઊંચકીને બહારના રૂમમાં લઈ આવ્યા. અને પછી દાદીમાં પેલું વજનનો કાંટો લઈ આવ્યા અને પછી દાદીમાં એક ઊભું લાંબુ વાસણ લઈ આવ્યા અને પછી મિહિરની મદદથી ચમચા, છરી, કાંટા એ બધું પણ લઈ આવ્યા. અને પછી કે આપણે જો હા હવે સુડીનું વજન કરીએ એમ કહી અને શાંત થઈ જા એમ કરી અને પાણી જ્યારે એકદમ સ્થિર થઈ ગયું ને, કારણ કે પાણી હલતું હતું, એટલે પાણી એકદમ સ્થિર થઈ ગયું ને એટલે પેલું લાંબુ વાસણ હતું ને એ બાલદીમાં મૂક્યું. અને પછી દાદીમાં કહે, હવે આની અંદર હું સુડી મૂકું છું. એટલે પેલું વાસણ હતું ને એ તો પાણી ઉપર તરતું હતું, પણ જેવી સુડી મૂકીને એટલે વાસણ થોડું પાણીમાં ડૂબ્યું. જેવું ડૂબ્યું ને એવું રંગીન ચોકથી દાદીમાએ જ્યાં પેલી પાણીની કિનારી હતી ને વાસણ ઉપર, ત્યાં આગળ રંગીન ચોકથી નિશાની કરી. પછી મિહિરને તો એવું શૂર ચડ્યું ને કે એ બધા છરી, કાંટા, ચમચી બધું લઈને એ કે હવે હું કરીશ. એટલે દાદીમાએ ધીરે રહીને સુડી બહાર કાઢી અને મિહિર એમાં ચમચા, છરી, કાંટા બધું મૂકવા લાગ્યો. જેવો દાદીમાએ છેલ્લો ચમચો મૂક્યો ને એટલે પાણી પાછું પેલી નિશાની સુધી, પેલી ચોકથી નિશાની કરી હતી ને ત્યાં સુધી પાણી આવી ગયું. એટલે દાદાજી અને દાદીમાં કાંઈ પણ બોલે પહેલાં મિહિરે તો બૂમો પાડવા માંડી, ખબર પડી ગઈ, ખબર પડી ગઈ, મને ખબર પડી ગઈ. એટલે દાદીમાં કે શું ખબર પડી તને? એટલે મિહિર કહે કે આ સુડીનું વજન આ છરી, કાંટા અને ચમચાઓના વજન જેટલું જ હોવું જોઈએ. કેમ, ખરી વાત ને દાદીમાં? હે ને, હે ને, મારી વાત સાચી છે ને? એટલે એકદમ હસી, એકદમ દાદીમાં હસી પડ્યા અને કીધું, હા બેટા, જ્યારે આપણે કોઈ પણ પદાર્થને પાણીમાં ડૂબાડીએ ત્યારે એ થોડું પાણી સરકાવે છે. જેવું આપણે પદાર્થને પાણીમાં ડૂબાડીએ એટલે પાણીનું એનું સ્તર છે એ થોડું ઊંચું આવે છે. એ સ્થળાંતર થયેલું પાણી અથવા તો એ પાણી ઊંચું થયેલું પાણી જો આપણે ભેગું કરીએ અને એનું વજન કરીએ તો વસ્તુ ડૂબાડેલી વસ્તુનું વજન અને પાણીનું વજન, એ ખસેડાયેલા પાણીનું વજન, બંને વજન સરખા થાય છે. એટલે મિહિર કે ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ, એમ કરી અને એણે પેલો નાનકડો કાંટો લીધો અને છરી, કાંટા, ચમચા બધાનું વજન કર્યું અને કહ્યું 49 ગ્રામ આ બધા છરી, કાંટા, ચમચાનું વજન થયું છે. એનો અર્થ એ થયો કે દાદાજીની સુડીનું વજન 49 ગ્રામ હોવું જોઈએ. કેમ, બરાબર ને? એમ આત્મવિશ્વાસપૂર્વક મિહિર બોલ્યો. એટલે દાદાજી એકદમ ખડખડાટ હસી પડ્યા અને દાદીમાએ કીધું, શાબાશ મિહિર. તો મિહિર કે હવે એ મારા મગજમાં બત્તી થઈ, હાથીનું વજન પણ આ જ રીતે કરી શકાય કે હાથીને એક મોટી હોડીમાં આપણે ઊભો રાખીએ અને પછી એ હોડી પાણીમાં કેટલું ડૂબે છે એ જોવાનું. જ્યાં આગળ એ ડૂબતી હોય અને ડૂબવાનું એનું બંધ થઈ ગયું હોય એ પાણીની કિનારી, હોડી ઉપર પાણીની કિનારી ક્યાં છે ત્યાં આગળ રંગીન ચોકથી નિશાની કરવાની. પછી હાથીને ધીરે રહીને બહાર કાઢવાનો. પછી એટલે દાદાજી કહે કે એના જેટલા છરી, ચમચા ને કાંટા તું ક્યાંથી લાવીશ એટલું વજન ના? એટલે દાદીમાં પગ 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 હસવા લાગ્યા. એટલે એમ કે એને માટે કાંઈ છરી ચમચાની જરૂર થોડી પડવાની હતી, એને માટે તો તમારા જેવા માણસો અને મિહિર જેવા બાળકો પણ આવી જાય એટલે કામ પતી જાય. એટલે મિહિર કે સાચી વાત છે દાદીમાં. પછી બધા માણસોને બેસાડવાના, બાળકોને બેસાડવાના, જ્યાં સુધી પેલી ચોકની નિશાની આવે નહીં ત્યાં સુધી બધાને બેસાડવાના અને પછી જેવી એ ચોકની નિશાની આવે એટલે બધાને બંધ કરી દેવાના, બેસાડવાના. અને પછી એ બધા માણસો અને બાળકોના વજનનો સરવાળો કરીએ એટલે જેટલા કિલો કે જેટલા ક્વિન્ટલ થાય એટલું હાથીનું વજન. કેમ, બરાબર ને? એમ આત્મવિશ્વાસપૂર્વક મિહિરે કહ્યું. એટલે દાદાજી છે ને આંખો ઉંચકારી અને મરક મરક હસવા લાગ્યા. પોતાની મૂછો, સફેદ મૂછો પર હાથો ફેરવતા ફેરવતા કે આ આઈડિયાની મને છે ને ખબર હતી, પણ શરૂઆતમાં છે ને મારાથી ગોટાળો થઈ ગયો જરા. એટલે એમને અટકાવીને કહે છે, મિહિરે કીધું, ખરું કહેજો દાદાજી, તમે ગપ્પા મારતા હતા ને? એટલે દાદાજીએ મિહિરને પકડ્યો, પોતાની પાસે લીધો અને પછી વાલથી એને કહ્યું કે જો મિહિર, એમ કહીને કંઈક પણ કહેવા ગયા. પણ એ દાદાજીએ શું કહ્યું હશે? તમે શું ધારો છો? તમારા વજનદાર પત્રોની મને ખૂબ ખૂબ રાહ હશે. હા, વાટ જોઈશું કે તમારા વજનદાર પત્રો મને કેવા લાગે છે અને તમારા વિચારો શું છે કે દાદાજીએ શું કહ્યું હશે મિહિરને, આપણે જોઈએ. ચાલો, નમસ્તે બાળમિત્રો.